એક મોટા ગામમાં એક ગરીબ વાણિયાનું ઘર હતું. વાણિયાની દશા બહુ ખરાબ હતી. તેની પાસે ન ધંધો કે રોજગાર હતો. એ ગામમાં એક સાધુ આવ્યા. તે ગામ બહાર એક મોટા વડ નીચે આસન લગાવીને બેઠા. લોકોને જાણ થઈ કે આપણા ગામની બહાર એક મહાન સાધુ આવ્યા છે. ગામવાળા તે સાધુના દર્શન, પ્રવચન તથા સાધુ મહારાજને સાંભળવા આવવા લાગ્યા. મહારાજની વાણીથી લોકોમાં આનંદ થયો. સવાર સાંજ લોકોની ભીડ થવા લાગી. પેલા ગરીબ વાણિયાને થયું, હું પણ તે સાધુના દર્શન માટે જાઉં. તે ગયો. મહારાજને નમન કરી દૂર જઈ બેઠો. સમય થતાં ગામજનો સૌ પોતપોતાના ઘરે ગયા, પરંતુ વાણિયો તો બેસી જ રહ્યો. મિત્રો, બપોરની વેળા થઈ. મહારાજની નજર દૂર બેઠેલા વાણિયા ઉપર પડી. તેમણે ઈશારો કરી પાસે બોલાવ્યો. વાણિયો નજીક આવી નમન કરી હાથ જોડીને બેઠો. સાધુ બોલ્યા, ભાઈ, સૌ ઘેર ગયા, તમે કેમ બેસી રહ્યા છો હજી? વાણિયો બોલ્યો, મહારાજ, મારા જીવનમાં દુઃખ, દુઃખ ને દુઃખ જ છે. સુખ કોને કહેવાય તે મને ખબર નથી. ઘેર કોઈ કામમાં હોવાથી બેઠો છું. મહારાજને દયા આવી. તેમણે પોતાના તપના બળે સમાધિ ચઢાવી જોયું. સમાધિમાંથી ઉતરીને મહારાજ બોલ્યા, બેટા, ખરેખર તારા જીવનમાં દુઃખ છે, પરંતુ બેટા, હું તને મારા તપના બળે તારા જીવનમાં 5 વર્ષ સુખના આપવા માગું છું. બોલ, તારે અત્યારે સુખ લેવું છે કે નહીં? એ સાંભળી વાણિયો બોલ્યો, ઘડપણમાં. વાણિયો બોલ્યો, મહારાજ, જો આપ દયા કરતા હોય તો 5 વર્ષ સુખ અત્યારે જ આપો, કારણ દુઃખ તો મેં બહુ વેઠ્યું, હવે સુખ આપો, પાછળ તો દુઃખ વેઠી લઈશ. સાધુ બોલ્યા, જા, આજથી તું જે કરીશ તેમાં તું સફળ થઈશ. આ સાંભળી વાણિયાના હોશ વધી ગયા. ઘેર આવી વધી ઘટી ઘર વખરી બજારમાં વેચી તે પૈસાથી સામાન લઈ બજારમાં વેપાર કરવા બેઠો. થોડીવારમાં લાવેલ સામાન વેચાઈ ગયો. તે પૈસાથી બીજો સામાન લઈ આવ્યો, તે પણ વેચાઈ ગયો. આમ કરતાં કરતાં તેનો ધંધો જામી ગયો. ટૂંક સમયમાં ગામમાં મોટી દુકાન લીધી. તેનો ધંધો અને શાખ વધવા લાગી. નવું ઘર બનાવ્યું, લગ્ન કર્યા. એક રાત્રે વાણિયાએ વિચાર કર્યો, મહારાજના આશીર્વાદથી મારા જીવનમાં દુઃખ જેવું રહ્યું નથી. સવારે પેઢી પર બેસતાની સાથે પોતાના મુનિમને જણાવ્યું કે આપણા ગામમાં ગૌશાળા, ચબૂતરો, પરબ, ઢોરોને પાણી પીવા માટે હવેડો અને ધર્મશાળા બંધાવો.
તેમજ આજુબાજુના ગામડાઓમાં પણ કાર્યો ચાલુ કરાવો. તેમજ આજુબાજુના ગામડાઓમાં અન્નક્ષેત્ર ચાલુ કર્યા. આમ વાણિયાએ ધર્મ કાર્ય ચાલુ કરી દીધા. વાણિયાને વિશ્વાસ હતો કે હું ગમે તેટલા રૂપિયા વાપરીશ પરંતુ તોય ખૂટવાના નથી. સમય ચાલ્યો જાય છે. વાણિયા ઘરે દીકરાનો જન્મ થયો. આમ સુખમાં 5 વર્ષ પૂરા થવા આવે છે. એટલામાં ત્યાં ફરતા ફરતા 5 વર્ષ પહેલાં આવેલા સાધુ ફરીથી એ ગામમાં આવ્યા. લોકોને આ જાણ થવાની તે સાધુના દર્શને આવ્યા. આ વાત જાણતા વાણિયો પોતાના પરિવાર સાથે મહારાજના દર્શન કરવા આવ્યો. આવી મહારાજના ચરણોમાં માથું નમાવી પગે લાગ્યો. મહારાજે નમાવી પગ લાગ્યો. મહારાજે વાણિયાને ઓળખ્યો, બોલ્યા, કેમ ભાઈ, મજામાં ને? વાણિયો બોલ્યો, આપની કૃપાથી કોઈ ખોટ નથી. હવે સુખના મારા 5 વર્ષ પૂરા થવા આવ્યા છે. આપની કૃપાથી મેં જીવનમાં બધા સુખ ભોગવ્યા છે. હવે દુઃખ આવે તેની મને ચિંતા નથી. સાધુ બોલ્યા, તમારી વાત સાચી છે. હવે તમારા જીવનમાં દુઃખની શરૂઆત થશે. આટલું બોલી મહારાજ શાંત થઈ વિચાર કરવા લાગ્યા કે આ વાણિયાએ 5 વર્ષમાં શું કર્યું? લાવ સમાધિમાં જોઈ લઉં. આમ વિચારી સમાધિ ચડાવી જોઈ લીધું. ત્યાં વાણિયો બોલ્યો, ભગવંત, હવે હું દુઃખ વેઠવા તૈયાર છું. મહારાજ બોલ્યા, અરે ગાંડાભાઈ, તે આ 5 વર્ષોમાં એટલા બધા પુણ્ય કાર્ય કર્યા છે કે આ જીવનમાં તો દુઃખ નહીં આવે, પણ તારી 7 પેઢીમાં પણ દુઃખ નહીં આવે. આવા સત્કર્મથી તે તારા જીવનને બદલી નાખ્યું. જીવનસાર, તેરા જીવન સે હે કર્મો સે નાતા, તું હી અપના ભાગ્ય વિધાતા. માટે મિત્રો, આજની કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો દરેકને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા વિડીયો સાથે.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.